સિહોર નગરપાલિકાનું વધુ એક સ્ટંટ સામે આવ્યું. 3 વર્ષ પહેલા ઓડિટોરિયમનું ખાતમુહૂર્ત કર્યા બાદ ફરીથી ખાતમુહૂર્ત કરાતા નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
એ વખતે લાગે.
ખૂણે જ કરેલું.
તો 80 વર્ષ જાય તો ઓલા ખૂણે નવી
હા, નવો પ્રમુખ આવશે એટલે નવો પ્રમુખ બદલાય એટલે
નવો પ્રમુખ આવશે એટલે નવું આવે ખાતમુહૂર્ત થાય.
નવું ખાતમુહૂર્ત થાય.
એટલે આગળનો ઓલો પ્લોટ છે, પછી આ બંનેનો પ્લોટ છે, એટલે હરખા ચોકરા પડ્યા હોય. એટલે થાંભલો લેવલે લેવલે સામેનું એમનું પૂરું થાય લેવલ.
આવી રીતે આમ ઊભું.
હા, ઊભો.
હે, આ બિલ બનાવવાનું છે ને હવે.
ઠીક. હમ. ચર્ચા કરી લીધી.
એક વખત ખાતમુહૂર્ત થઈ ગયું, એને 2-3 વર્ષ થઈ ગયા, તોય છતાં ઓડિટોરિયમ બન્યું નથી. તો આ ફરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, તો હવે ઓડિટોરિયમ બનશે કે નહીં એ બાબતે આપનું શું કહેવાનું?
ગઈ વખતે જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું એને અત્યારે 3 વર્ષ જેટલો સમય ગાળો થઈ ચૂક્યો છે, પણ આપ જોઈ શકો છો કે અહીંયા એક ઈંટ પણ મુકાણી નથી, એક નાનો ખાડો પણ ખોદાણો નથી. એટલે અમે જેમ અગાઉ કહ્યું એમ અમારું સ્પષ્ટ માનવું છે કે આ ઓડિટોરિયમ છે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાના હેતુથી જ તે આ યોજનાની અમલવારી કરવામાં આવી રહી છે. અને આ માટે થઈને અમે તો ત્યાં સુધી કહીએ છીએ કે આ મંત્રી કક્ષાના વ્યક્તિને જ્યારે ઉદ્ઘાટનમાં બોલાવતા હોય અને સરકારી તંત્રનો પણ અહીંયા ઉપયોગ થતો હોય ત્યારે આ સમગ્ર સરકારની આંખમાં પણ એક ધૂળ નાખવાનું આ એક પ્રયત્ન છે અને માત્ર ને માત્ર અહીંયા ભ્રષ્ટાચાર કરવાના હેતુથી જ કામની શરૂઆત કરવામાં આવી છે. એટલે અમને લાગતું નથી કે આ કામગીરી નિયત સમય મર્યાદામાં પૂરી થાય અને કદાચ એવું પણ બને કે 2.5 વર્ષ બાદ નવા પ્રમુખનો કાર્યકાળ આવે તો એ પણ કદાચ અલગથી એની રીતે ત્રીજી વખત પણ અહીંયા ખાતમુહૂર્ત કદાચ કરી શકે એવી પણ અમને આશંકા છે.
ઓકે.
સિહોર નગરપાલિકા કે જે એના ભ્રષ્ટ વહીવટ માટે, એના ભ્રષ્ટાચાર માટે થઈને સમગ્ર રાજ્યમાં બદનામ થઈ છે, એનો ભ્રષ્ટાચારનો એક નવો કિમિયો એટલે કે આ સિહોરનું નવું ઓડિટોરિયમ કે ખરેખર તો અમે વિપક્ષે સાધારણ સભામાં પણ વિરોધ કરેલો, પ્રેસ કોન્ફરન્સ પણ કરેલી કે સિહોર શહેરને ખરેખર તો ઓડિટોરિયમની જરૂર નથી, એના કરતાં જે ટાઉન હોલ છે એનું જો વ્યવસ્થિત જાળવણી કરવામાં આવે તો એ ખરેખર લોકોને ઉપયોગી થઈ શકે એમ છે. પરંતુ જેનો ભ્રષ્ટાચાર કરવાનો જ હેતુ હોય અને ભ્રષ્ટાચાર કરવાના હેતુ માટેથી જ આ બનાવવામાં આવતું હોય એટલે શાસકો કોઈને ગાંઠ્યા વગર ઓડિટોરિયમનું ખાતમુહૂર્ત કરી નાખ્યું, વર્ક ઓર્ડર બહાર પાડી દીધો. પરંતુ એવો એટલા બધા આંધળા થઈ ગયા છે કે શાસકો એ ભૂલી ગયા કે જે જગ્યાએ ગઈકાલે ખાતમુહૂર્ત કર્યું એ જ જગ્યાએ એ ઓડિટોરિયમનું અગાઉ 21/10/2022ના રોજ અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે તે સમયની અહીંયા તકતી પણ મારેલી છે કે સિહોર નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ બંધન પાર્ટી પ્લોટની બાજુમાં ઓડિટોરિયમ હોલના બાંધકામનું ખાતમુહૂર્ત સિહોર નગરપાલિકાના પ્રમુખ શ્રી વિક્રમભાઈ નકુમના વરદ હસ્તે ઉપપ્રમુખ ચતુરભાઈ રાઠોડ, કારોબારી ચેરમેન ડાયાભાઈ રાઠોડની વિશેષ ઉપસ્થિતિ તેમજ નગરપાલિકાના ચૂંટાયેલ સભાસદો અને કર્મચારીગણની સાથે કરવામાં આવ્યું છે. તારીખ 21/10/2022 સોમવાર. હવે આવડી મોટી તકતી મારેલી છે, છતાં પણ શાસક પક્ષના લોકો પોતે જ ભૂલી ગયા કે અમે આનું ખાતમુહૂર્ત કર્યું છે અને આની તકતી પણ અમે મારી છે. અને ભ્રષ્ટાચારમાં એટલા આંધળા થઈ ગયા છે કે ગઈકાલે એ જ જગ્યાએ એ જ સ્થળનું ફરીવાર ખાતમુહૂર્ત કરીને આ લોકોની આંખમાં ધૂળ નાખવાનો સ્પષ્ટ પ્રયત્ન છે. વિકાસનું એક પણ કામ કરી શક્યા નથી, એટલે લોકોને ખોટી ખોટી કામગીરી બતાવવા માટે એકની એક જગ્યાનું ફરીવાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે આ ભ્રષ્ટાચારનો અમે ખુલ્લેઆમ વિરોધ કરીએ છીએ અને આજરોજ કમિશનરમાં પણ પત્ર લખીએ છીએ કે જેનું અગાઉ ખાતમુહૂર્ત થઈ ગયું છે તો ફરીને એ જ જગ્યાએ એ જ સ્થળે અને એ જ તે ઓડિટોરિયમનું ફરીવાર કર્યું હોય, જેથી આ સરકારી નાણાંનો સ્પષ્ટ અને ખુલ્લો ગેરઉપયોગ છે. એટલે કલમ 70 હેઠળ અમે આની ફરિયાદ પણ આજરોજ કરવાના છીએ કમિશનરમાં કે આ અંગેનું એક પણ બિલ અમે મંજૂર થવા દઈશું નહીં. અને લોકોને પણ અમે આ ઘટનાથી વાકેફ કરવા માગીએ છીએ કે એક વખત આનું ઉદ્ઘાટન અગાઉ થઈ ગયું છે, ફરીવાર એ જ જગ્યાનું પાછું ઉદ્ઘાટન કરીને લોકોની આંખમાં ધૂળ નાખવાનો સ્પષ્ટ પ્રયત્ન છે. અને જે આ ઓડિટોરિયમ બનાવવાનો સમગ્ર પ્લાન છે એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારના હેતુથી જ બનાવવામાં આવી રહ્યો છે. એટલે હવે લોકો ઉપર અમે છોડીએ છીએ કે આ અંગે શું નિર્ણય લેવો એ લોકો નક્કી કરે.